જવા દો ભાઈ. આ પાણી. તો મિત્રો, આ છે વેખલું, જીવતું ને જાગતું જ છે. બેટનું છે, બેટના બેટની અંદર હોય મસી. તો અમારે ભૂરાભાઈ જનાવર વશમાં કરી લીધું છે. તો અમારે પાવો વગાડે છે. તો મિત્રો, આ છે ટીટણ. આ ટીટણ કહેવામાં આવે, જીવતું ને જાગતું જ છે. તો મિત્રો, આ રેતનો માલ આવી ગયો છે કાયદેસરનો, બૂમ બોલાવતો ઠેકડામાં ભેરા હોય. અહીંથી કેબીને હાંકવાનો આવે, એમાં રાઈડર ને વાઈડર ને બધું આવે. અહીંથી એક ભાઈ હોય, હલાવતો હોય. તો મિત્રો, તમારું સ્વાગત છે આપણે એક નવા વિડીયોની અંદર. વિડીયો ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો, બરાબર? તો અમે ખાઈ ભાઈ નાસ્તો બાસ્તો કરી સવાર સવારમાં જમીને અહીં બેઠી જાય. વીજલો માવો બનાવે છે. કેમ લાગે વીજલા? વીજલો છે ને થોડોક શરમાઈ જાય. અમારે ચાટેન્ડલ છે, બહુ શરમાય એમ, દુનિયાનો શરમાય. તો હવે આપણે વિડીયો ચાલુ કરી દઈએ, બરાબર? હાલો, હવે બહુ ઝાઝું મોડું નથી કરવું, નકર કે આવડા બહુ બક બક કરે. તો ચાલો વિડીયો ચાલુ કરીએ. સબસ્ક્રાઈબ તો ભૂલતા જ નહીં, બરાબર? તો ચાલો વિડીયોનો એન્જોય કરીએ. તો મિત્રો, ફાઇનલી અમે ઓલ ઉપાડી લીધો છે ને દરિયાની અંદર આવા જનાવર આવી ગયા છે. તમને બતાવું. પાપલેટને ઓજોય ફાટી ગયો. આ ડેટકો આવી ગયો, ડેટકો ડેટકો. ને આ તો જો જનાવર, કાંઈ ઘટે નહીં. વીજલા વીજલા ફેંકે છે કે કેમ કરે? આ તો જો આખો ભારો બાંધ્યો છે. આડી જો આયેથી આ તો ખરી ઢેગલાને મોઢે બેસ્યું. જનાવર આવે દરિયાના, બહુ ખતરનાક આવે. प्राण जा सकते हैं तुम्हारे अगर वो काट लेना तो. બાકી ખાસ છે નહીં, બાકી છે. હવે વીજલો કાઢે છે. વીજલા કેમ છે? જો જો, કવડી જાય નહીં, નકર તને અહીંથી લઈ જાવ, મુસીબત થઈ જાય અમારે. તો મિત્રો, ફાઇનલી આવી ગયો છે કાચબો અને દરિયામાં ભગત કહેવામાં આવે છે. તેને પાણીમાં નાખવા દેવાનો છે, બરાબર? જવા દો ભાઈ. આ પાણી આખું ડખોરી નાખ્યું. ક્યાં ગયો? જો જાય, જીવતો જ છે. હવે જાય આગળ તરીએ ઝાટક. તો ફાઇનલી હવે ઝીંગા ને એવું છે, કંઈ બીજું તો કંઈ ખાસ નથી. આજે ઝીંગા, ટાઈગર, બાકી બધું તો કચરાવાળું જ છે, ટાલરું ને એવું બધું, બાકી કંઈ ખાસ નથી. તો અમારે ભૂરાભાઈ જનાવર વશમાં કરી લીધું છે. તો અમારે પાવો વગાડે છે. કેમ છે મુકેશભાઈ? હા, ખાણ ઉસી કરે આમ હિરકો પાવો હિરકો વેગાડ તો ખાણ ઉસી કરે. હા, બહુ ખતરનાક આવે, માણસ મૂર્છિત પામી જાય કવડે એટલે. જવા દે પાણીમાં. હાલો ગયું. બહુ જોરદાર મોહની વગાડી હતી. તો મિત્રો, આ છે સ્ટીમર. અત્યારે તો હાવ ખાલી છે. આમાં મચ્છીને લઈ જાય, ટ્રાન્સફર કરે દેશ વિદેશમાં. આ અત્યારે ખાલી છે, બાકી આ બધામાં મચ્છીના ડબ્બા ભર્યા હોય. અહીંથી કેબિને હાંકવાનું આવે, એમાં રાઇડર ને વાઇડર ને બધું આવે. અહીંથી એક ભાઈ હોય, હલાવતો હોય ને આ મચ્છીનું ભર્યું, અત્યારે ખાલી છે, મચ્છી લેવા જતી લાગે છે. પછી જામ ભર્યું હોય, અહીંયા સુધી બધું જામ. તો અત્યારે ખાલી છે, જોઈ લો કેવી છે, કાંઈ ઘટે નહીં. આવા તો લાખો કરોડો સ્ટીમરો કેટલા પ્રકારની હોય, હાલતી હોય. આપણે બતાવીશું ધીમે ધીમે જેમ સ્ટીમરો આવે એમ. તો મિત્રો, આ છે વેખલું, જીવતું ને જાગતું જ છે. બેટનું છે, બેટની અંદર હોય મચ્છી, બહુ ડેન્જર આવે, લાગે એટલે કાંઈ ઘટે નહીં, જીવતું જાગતું જ છે. ને આપણે ભૂરાભાઈ કંઈક બતાડે છે. પાપલેટ. ભાઈ ભાઈ, કાંઈ ઘટે નહીં, એક નંબર. એવોર્ડ આપવામાં આવીએ તમને ભાઈ. આ છે હજામ, એ પણ જીવતો જ છે. અને આ છે કર, એ પણ જીવતો જ છે. આ ગયું પાણીમાં, એ પાણીમાં ફેંકવું પડે. જો આ હોય ને, આ વેખલાની આ લાગી ગઈ હોય ને, તો હાથ આખો સીરી નાખે, એટલી ડેન્જર આવે, કાંઈ ઘટે નહીં. બાકી કંઈ ખાસ છે નહીં. બાકી આ ખાગીનો કાંટો છે ને, એ આમ ખીતો હોય ને તો આમ ઊંધો કાઢવાનો, આમ કાઢો તો તમારું માઉસ કાઢી નાખે. અહીંથી ખીતો હોય તો અહીંથી કાઢવો પડે, એટલે એનો કાંટો ડેન્જર આવે. હાથમાં ઉપાડીને બતાવીએ. આ જો કૂદી ગયો. એના કાંટા આવે ત્રણ, બહુ ડેન્જર કાંટા આવે, ખતરનાક આવે, કાંઈ ઘટે નહીં, એટલા ડેન્જર કાંટા આવે એના. જો બસ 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 બસ, સર્વિસ થાય બહુ. ઠેકડા આપણે ઇલાકામાં ઠેકડા નહીં મારવાના, સર્વિસ થઈ જાય ગાય. એકવાર સર્વિસ કરી નાખી એટલે પછી મોઢામાંથી અવાજ ન નીકળે. તો મિત્રો, આ છે એ બીજી સ્ટીમર છે. આમાં જોઈ લો, અત્યારે કન્ટેનર ભરે છે. ઓલી હતી આપણે ખાલી હતી ને આમાં ભર્યું છે કન્ટેનર. આ જો વાગેર ઓલી ખાલી હતી આખી, ને આ ભેરા મશીના જ હવે. મશીના ને બધું હોય, બધું દેશ વિદેશ ટ્રાન્સફર કરવાનું. તો આ આગળ જોઈ લો, પાણી કાપતી કાપતી જાય, સુમરાટા નાખતી. તો હવે એને જવા દઉં, હવે જાય. તો મિત્રો, હવે અમારે મેસલા કોલ્ડ રૂમની અંદર નાખવાના છે. તો આ છે પરચૂન, અને પરચૂન કહેવામાં આવે છે. ને આ છે ઝીંગા, અને આ ઝીંગામાં પાવડર નાખવાનો હોય, એટલે છે ને ઝીંગા કારા ન પડે એ માટે તાજા માજા રહે. ટાઈગર છે, ટાઈગર. આ બે બેસન પરચૂનના ભેરા છે. આમાં તુરી છે અને આ ખાડો છે, એટલે બધો કાસળ ભૂસળ. અમારું મુકેશભાઈ અંબેશ. આ રીતે અંબાવાનું બેસન કોલ્ડ રૂમની અંદર.
અમારા ભૂરાભાઈ ને બે અંબેશ. હાલ હવે, હાલો, થઈ ગયું છે. એવી રીતના આંબવાના હોય. પછી ઓલામાં કારો માલ છે, આમાં બગા છે, આમાં બગી છે ને આ ઓઝો છે. એમાં પેચલ ઝીંગા જ આવે, ઝીંગાનો ઓઝો છે. ને અમારે વીજલો લે જ બેસવાનું. કેમ છે વીજલા? હા, એમ બોલ બોલ, આ મોઢામાંથી અવાજ કાઢ તો ખબર પડે. હા, એમ. હવે જઈએ હવે આપણે કોલ્ડ રૂમની અંદર. તો મિત્રો, ફાઇનલ હવે આપણે કોલ્ડ રૂમની અંદર આવી ગયા છે. તો આ તુરી છે અને સામે પાપલેટ છે. વીજલાએ પાપલેટ અંદર નાખી દીધા છે તાજા માજા રે હાટું. ને બરફે કાપવાનું ચાલુ કરી દીધી. બાટી બોલાવી વીજલો. અને આમાં પરસુન છે. આપણે ઝીંગાનું ખાનું છે, આમે બગીનું ખાનું છે.
ઝીંગાનું.
ઝીંગા ને જમ્બો બધું ચરકું જ થાય. અને આમાં કારો માલ, ડેટકી ને નરસિંગા ને બધું મિક્સ મસાલો. અને એ બગાની સુવિધા છે, ફૂલ પથારી તૈયાર કરીને બગાને હુવરાવી દીધા છે, ગોદડી બોદડી પાથરીને, કાંઈ ઘટે નહીં. અને આમાં ખાડો અને આમાં તો ફૂલ ભરાઈ જ ગયું છે ખાનું. બાકી અત્યારે કંઈ ખાસ નથી. હવે એટલો બરફ કાપે એટલી જ વાર છે. કેમ છે વિટલા, બરફ કાપવાનું છે કે? બાકી કંઈ ખાસ છે નહીં મિત્રો. આમે નરસિંગાને છે. આ પાપલેટ. તાજા માજા રે ઓ ભાઈ, પાપલેટ કાંઈ ઘટે નહીં, ફૂલ ઝરકામાં, ફૂલ સુવિધા સાથે એક્સપોર્ટ. બસ બસ, લપસી લપસીને વહી આવે. વહી જા, બસ, આવતું નહીં, બસ. તો મિત્રો, આ બીજી ચેમ્બર છે લાલ. આ જોઈ લો, લાલ લાલ ચોર છે. આવ જાય સુમરાટા નાખતી, પાણી ઉડાડતી ઉડાડતી જાય. જો આ ભટકાણી હોય ને બોટને, તો બોટના ભૂક્કા બોલાવી દે, બોટને પાછી કાંઠે પુગાડી દે, એટલી તાકાતથી ભટકાય. જાય બધું ભરાઈ ભરાઈને. એલપીજી થોડુંક ઝૂમ કરીએ. હા, બધું બતાડવાળી કેબિનનું. બા બા બા, બહુ ઝૂમ થઈ ગયું, બહુ ઝૂમ થઈ ગયું, થઈ ગયું. હા, બસ. વાવડો મજો થઈ ગયો દરિયામાં. બહાટી બોલે છે વાવડો. આ કેબિન એને આવી રીતની આવે, કંઈક અલગ પ્રકારની. બાકી કંઈ ખાસ છે નહીં, બાકી જ્યાં છે હવે સુમરાટા. તો મિત્રો, આ છે ટીટણ. આ ટીટણ કહેવામાં આવે, જીવતું ને જાગતું જ છે, કાંઈ ઘટે નહીં. એક્સપોર્ટ ટીટણ. કેમ લાગે વીજલા? ટીટણ કેમ છે? કાંઈ ઘટે ન ભાઈ, જીવતા જ માછલા મારીએ અમે. જો એકડા જ મારતા હોય. ને આ પાપલેટ છે, તમે તો કોઈ દી જોયા નહીં હોય. થપ્પા ને થપ્પા પાપલેટના, નકરા પાપલેટ જ છે. તાજા જ માછલા અમે મારીએ, હે ભૂરા? આ ભૂરાને તો ભગવાને જેમ્બો ને એવું જ હોય હાથમાં, બાકી બીજું કંઈ મળે નહીં.
હા, કાઢ ડાઈ કાઢ. આ ડાઈ છે, એમાં તડકો થાય એટલે કલર બદલે એમાં, હે કલર બદલે નોખા નોખા. બાકી કઈ ખાસ છે નહીં, બાકી બધું તાજું જ માછલા હોય અમારી પાસે. અમે તાજા જ માછલા મારીએ, બગા ને પાપલેટ ને. અમે કઈ નબળા માછલા મારીએ છીએ, તાજું જ મચ્છી મારીએ અમે. આ ઉપર કાંઈ ઘટીને એક્સપોર્ટ જેમ્બો અને એક્સપોર્ટ મચ્છી જ મારીએ અમે. તો મિત્રો, આ રાતનો માલ આવી ગયો છે કાયદેસરનો, બૂમ બોલાવતો, ઠેકડા મારતો ને તાજો માજો ને બૂમ બોલાવતો, બબાટી બોલાવે. ડાય ચાપરી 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 એક નંબર. આ ખાકડી ને એની બાજુ વેમ કાકરું, એ વેમડી છે, કવડી જાય એટલે પાણીમાં જ પડવું પડે, બરાબર? પાણીમાં પડે તો જ મૂકે, બાકી મૂકે નહીં. આ વીજલો ઘોડા કાઢે કોડનમાંથી કાંટારા, બહુ ડેન્જર આવીના કાંટા કાયદેસર. હા ભાઈ, પોતે એટલે આમ ઊંચો જ નીકળે, આમ ખેંચાય નહીં. પછી બધો માલ જાગતો ને ખીતલી ને તુરી ને કુકડા ને નીતલી ને ભરે રાખ પૂરે એમ. તાજો મજો જ માલ છે. સમુંદર કી પરી, લાલ પરી. બાકી તો કંઈ ખાસ છે નહીં, બાકી તો અંધારી રાત છે નમી છે, બાકી બીજું કંઈ નથી.
और वो जो लाल वाला बटन है उसमें भूकंप लेके आओ या फिर भूचाल, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए।